રાજકોટમાં દારૂના વેપલાના મામલે સ્થાનિકોનું ટોળું મનપા કચેરી ખાતે પહોંચ્યું. રાજકોટ અંબિકા ટાઉનશીપ ખાતે દેશી દારૂના વેપલાના મામલે સ્થાનિકોનું ટોળું મનપા કચેરી ખાતે પહોંચ્યું હતું. અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામના ખડકલા કરી દેતા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
રજૂઆત કરવા માટે એમાં સાહેબ એવું છે કે અમારો એક ઇસ્યુ જે 2019થી ચાલુ છે, અત્યાર સુધી આનું કંઈ નિરાકરણ આવ્યું નથી. અને હવે કોઈ પણ વ્યક્તિ અને કોઈ પણ વિસ્તારના રહીશોની એક સહન કરવાની શક્તિ હોય એની લિમિટ આ લોકો વટાવી ચૂક્યા છે. એટલે આજે અમે કમિશનર સાહેબ અને મનપાના બીજા અધિકારીઓને એક લાસ્ટ અલ્ટિમેટમ દેવા માટે આવ્યા છીએ કે અમારો જે કોઈ ઇસ્યુ છે એમાં કાલે અમે જનતા રેડ દ્વારા જે ત્યાં બે ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હતી એને અમે ઉજાગર કરી. પ્લસ જે જગ્યાએથી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હતી એ બાંધકામ પણ બિન અધિકૃત અને દબાણ કરેલું છે. અમારા ત્યાં સિનર્જી પાર્ક સોસાયટી શેરી નંબર 2 અને 3 અત્યારે રેગ્યુલર છે, 1 નંબરની શેરી છે જ નહીં, કઈ તો ચાલે, એટલે ત્યાં આ બાંધકામ છે. તો એની રજૂઆત કરવા માટે અમે અંબિકા ટાઉનશીપમાંથી કોઈ પર્સનલ લેવલે નહીં પણ અંબિકા સોશિયલ ગ્રુપ જે અમે લોકો એક્ટિવ થઈ અને અંબિકા ટાઉનશીપમાં કોઈ પણ જગ્યાએ જે કઈ ન્યુસન્સ થતું હોય ત્યાં અમે લોકો સાથે રહીને ન્યુસન્સને દૂર કરવાનો પ્રયાસ કરીએ છીએ. એ અમે બધા લોકો સાથે મળી અને આજે એક લાસ્ટ અલ્ટિમેટમ આપવા માટે સરકારશ્રી અને કોર્પોરેશન મનપાના અધિકારીઓને આપવા માટે આવ્યા છીએ. જો 7 દિવસની અંદર આ ઇસ્યુનું સારા નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં રસ્તા રોકો આંદોલનથી માંડી અને બીજા કાયદા પણ હાથમાં લેવામાં આવશે. તો એના માટેની ટોટલ જવાબદારી મ્યુનિસિપલ કમિશનરથી માંડી પોલીસ ખાતાથી માંડી અને મનપાના બધા અધિકારીઓની રહેશે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.